વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 10 વાસ્તવિક સંખ્યાઓ વિશેની થિયરી અને અગત્યના સૂત્રો તેમજ દરેક રીતનો વિગતવાર અભ્યાસ કરીશું. તો સૌ કોઈ મારી આ ચેનલને નિહાળવા માટે વિનંતી. ધોરણ 10 વાસ્તવિક સંખ્યાઓ થિયરી અને અગત્યની રીતો પ્લસ આઈએમપી દાખલા. Study point. સંમેય સંખ્યા. તો સંમેય સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાને પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય તે સંખ્યાને સંમેય સંખ્યા કહે છે. નંબર 2, એ બરાબર બી ક્યુ પ્લસ આર, જો 0 is less than and equal R less than B હોય છે. હવે આપણે સમજીએ કે એ બરાબર શું છે ત્યાં? તો ભાજ્ય છે. બી બરાબર ભાજક, ક્યુ બરાબર શું છે? તો ભાગફળ, અને આર બરાબર શું છે? શેષ. તો આપણે જે ભાગાકાર જે કરીએ એમાં ભાજક અને ભાગફળનો જો ગુણાકાર કરવામાં આવે અને શેષ ઉમેરવામાં આવે તો આપણને ભાજ્ય મળશે. નંબર 3, ગુસા. ગુસા એટલે શું? તો ગુરુત્તમ સામાન્ય અવયવ. લસા. લસા એટલે શું? તો લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ. શાંત દશાંશ નિરૂપણ કોને કહેવાય? તો પી અપોન ક્યુમાં ક્યુ બરાબર 2ની એન ઘાત ગુણ્યા 5ની એમ ઘાત હોય તો આપણે એને શાંત દશાંશ નિરૂપણ કહીશું. અનંત અને આવૃત કોને કહેવાય? તો પી અપોન ક્યુમાં ક્યુ બરાબર 2ની એન ઘાત 5ની એમ ઘાત ન હોય તો, એટલે કે 2 અને 5 સિવાયની કોઈ પણ રકમની ઘાત નીકળતી હોય તો એને આપણે અનંત અને આવૃત કહીશું. અનંત અને આવૃત હંમેશા સંમેય સંખ્યા મળે. અનંત અને અનાવૃત તો હંમેશા અસંમેય સંખ્યા મળશે. હવે 0.120, 1200 અને 12,000, પછી અનંત. તો અહીંયા જે સંખ્યા છે એ અનંત સુધી વિસ્તરેલી છે અને એનું કોઈ આવૃત કરેલી નથી, માટે આપણે એને અનંત અને અનાવૃત સંખ્યા કહીશું. અનંત અને અનાવૃત સંખ્યાઓનો અસમય સંખ્યાઓની અંદર સમાવેશ થાય છે. 43 પોઈન્ટ આવૃત 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અનંત અને આવૃત છે, માટે આપણે એને સંમેય સંખ્યા કહીશું. હવે આ ચેપ્ટરની અંદર જે ખાસ અગત્યના જે સૂત્રો છે, હવે આપણે તેનો વિગતવાર અભ્યાસ કરીશું. તો સૂત્ર 1, એ બરાબર બી ક્યુ પ્લસ આર, જો 0 is less than and equal R less than B હોય છે. ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી.
આ સૂત્ર ખૂબ જ મહત્વનું છે તમારા માટે. જેના આધારિત બીજા બે સૂત્રો બને છે તે નીચે પ્રમાણે છે. તો લસા એ બી બરાબર એ ગુણ્યા બી ભાગ્યા ગુસા એ બી. આ સૂત્રની મદદથી જ આ સૂત્ર બનાવી શકાય છે. હવે ગુસા એ બી બરાબર એ ગુણ્યા બી લસા ભાગ્યા લસા એ બી. આ પણ સૂત્ર જે ગુસા મેળવવાનું સૂત્ર છે ઉપરના બે નંબરના આધારે બનાવેલ છે. નંબર 5, લસા PQR. જ્યારે કોઈ ત્રણ રકમ આપેલી હોય ત્યારે એનો લસા અને ગુસા કેવી રીતે શોધી શકાય તેના સૂત્રો આ પ્રમાણે છે. તો લસા PQR બરાબર PQR plus ગુણ્યા ગુસા PQR ભાગ્યા ગુસા PQ ગુણ્યા ગુસા QR ગુણ્યા ગુસા RP. તેવી જ રીતે ત્રણ રકમો આપેલી હોય અને એના આપણે ગુસા મેળવવો હોય તો ગુસા PQR બરાબર PQR ગુણ્યા લસા PQR ભાગ્યા લસા PQ ગુણ્યા લસા QR ગુણ્યા લસા RP. તો ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓના આપણે સૂત્રોનો અભ્યાસ કર્યો. હવે પ્રકરણ એકને લગતી જે રીતો છે એ દરેક રીતનો આપણે વિગતવાર અભ્યાસ કરીશું. શાંત દશાંશ નિરૂપણ સ્વરૂપે દર્શાવો. દેખો મિત્રો, શાંત દશાંશ નિરૂપણ સ્વરૂપે દર્શાવવા માટે આપણે 5 ભાગ્યા 16, તો આપણે 16નો અવિભાજ્ય અવયવીકરણ અહીંયા કરીએ તો 2 દુ 4, 4 દુ 8, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, માટે 5 ભાગ્યા 2ની 4 ઘાત. હવે અહીંયા 2ની 4 ઘાત મળે છે તો આપણે 5ની 4 ઘાત ઉમેરવી પડે ઉપર અને નીચે બંને જગ્યાએ. તો 5ની 4 ઘાત, 5ની 4 ઘાત ઉમેરીએ તો 5ની 4 ઘાત ગુણ્યા 5 એટલે 5ની 5 ઘાત, 5ની 5 ઘાત એટલે એનો જવાબ મળશે આપણને 3125 ભાગ્યા 2ની 4 ઘાત ગુણ્યા 5ની 4 ઘાતનો જવાબ મળશે 10,000. કોઈ પણ સંખ્યા આપેલી હોય 2ની 4 ઘાત મળે તો સામે આપણે 5ની 4 ઘાત ઉપર નીચે ગુણી અને આપણે એને દશાંશ નિરૂપણમાં સ્વરૂપે દર્શાવી શકીએ, બરાબર. હવે અહીંયા છેદમાં 10,000 છે એટલે આપણે 0.4 કાપવા પડે. તો 4 પોઈન્ટ કાપીએ તો 31 25, તો 1 2 3 અને 4, તો અહીંયા પોઈન્ટ આવશે, એની આગળ શૂન્ય આવશે. તો આ રીતે આપણે શાંત દશાંશ નિરૂપણ સ્વરૂપે આને દર્શાવી શકીએ. વાસ્તવમાં આ જે સંખ્યા આપેલી છે શાંત દશાંશ સંખ્યા જ છે. અનંત અને આવૃત દશાંશ નિરૂપણ. જો ક્યુ બરાબર 2ની એન ઘાત 5ની એમ ઘાત સ્વરૂપે ન હોય તો આપણે એને અનંત અને આવૃત સ્વરૂપે કેવી રીતે દર્શાવી શકીએ? તો ચલો આપણે પહેલાં એના અવિભાજ્ય અવયવીકરણ કરીએ. તો 17 ભાગ્યા 30, તો 30 એટલે 2 તરી 6, 6 પંચું 30.
તો અહીંયા જે સંખ્યા મળે છે, આપણે 17ને 2 ગુણ્યા 3 ગુણ્યા 5 વડે ભાગીશું તો આપણને જવાબ મળે છે 0.5666 ડેશ ડેશ ડેશ. એટલે કે અહીંયા 6નું વારંવાર પુનરાવર્તન થાય છે, માટે 0.56 એમાં 6નું વારંવાર પુનરાવર્તન થવાથી આપણે 6ને આવૃત કરીશું. હવે 1 પોઈન્ટ આવૃત 325ને પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવો. તો પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવવા માટે આપણે ધારો કે એક્સ બરાબર 1.325 આવૃત છે, માટે એક્સ બરાબર 1.325 325 325 અનંત. તો આ આપણું સમીકરણ 1 મળ્યું. તો અહીંયા 325નું ત્રણ વાર પુનરાવર્તન કેમ કરવામાં આવે છે? કારણ કે આપણે બાદ બાકીની સરળતા માટે આપણે એને ત્રણ વખત પુનરાવર્તન કરીશું. હવે આને આપણે 1000 વડે ગુણીએ તો સમીકરણ નવું બનશે 1000 એક્સ બરાબર 1325.325 325 325. આપણે ત્રણ વખતે લખી દઈએ, બરાબર? તો સમીકરણ 2 મળ્યું. હવે આપણે શું કરવાનું છે? જે મોટું સમીકરણ છે એમાંથી નાનું સમીકરણ બાદ કરવાનું. તો સમીકરણ 2માંથી સમીકરણ 1 બાદ કરતા, સમીકરણ 2માંથી સમીકરણ 1 બાદ કરતા, તો સમીકરણ 1માંથી આપણે બે સમીકરણ બાદ કરીએ તો ચાલો આપણે જોઈએ. તો 1000 એક્સ બરાબર 1325.325 325 325, આ સમીકરણ 2 હતું, માઇનસ એક્સ બરાબર 1.325 325 325, આ સમીકરણ 1 હતું. હવે આપણે એને બાદબાકી કરીએ. આ તો બધી સરખી રકમ છે, એટલે ત્યાં 1 2 3 4 5 6 7 8 9 0 આવે. હવે પાંચમાં એક જશે તો 4, 2ના 2, 3ના 3, 1નો 1. હવે 1000 એક્સમાંથી આપણે એક એક્સ બાદ કરીએ તો 999 એક્સ મળશે. તો 999 એક્સ બરાબર 1324, માટે એક્સ બરાબર 1324 ભાગ્યા 999. તો મિત્રો, પી અપોન ક્યુ સ્વરૂપે જે દર્શાવવાની આ રીતનો આપણે જે અભ્યાસ કર્યો એ બોર્ડની અંદર એના દાખલા પૂછાય છે, તો આ રીત સમજવા વિનંતી. અવિભાજ્ય અવયવીકરણ લસા ગુસા શોધો. હવે આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે જ્યારે કોઈ પણ દાખલાનો લસા ગુસા શોધવો હોય ત્યારે આપણે શું કરવું? તો અવિભાજ્ય અવયવ આપણે બે રીતે શોધી શકીએ છીએ. એક તો અવિભાજ્ય અવયવની રીતના અવયવની વૃક્ષની રીતે પણ દર્શાવી શકાય. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. 336ના અવિભાજ્ય આપણે અવયવ પાડીએ તો 336ના અડધા થશે 168, 168ના અડધા થશે 84, 84 તો 42 દુ 84, પછી 21 દુ 42, પછી બે ભાગની ચાલે, ત્રણે ભાગ ચાલે તો 3 સીધું 21 અને 7 એકા 7. હવે એ રીતે આપણે 54ના અવિભાજ્ય અવયવ પાડો એ તો 54ના અડધા 27 દુ 54, બે ભાગના ચાલે તો 3 9 27, પછી 3 તરી 9 અને 3 એકા 3. હવે આપણે એને અવિભાજ્ય અવયવ સ્વરૂપે દર્શાવીએ તો 336 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 4 વખત છે, 1 2 3 4, ગુણ્યા 3 ગુણ્યા 7. હવે 54, તો 54 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે કે 2 તરી 6, 6 તરી 18, 18 તરી 54. હવે આપણે લસા મેળવીએ તો લસા 334 54 બરાબર. હવે લસા એટલે કે શું છે? વધુમાં વધુ ઘાત હોય એ લેવાની. અહીંયા 2ની કેટલી ઘાત આપેલી છે? 4 ઘાત આપેલી છે. અહીંયા 1 ઘાત આપેલી છે, તો વધુ ઘાત કેટલી છે? 4. તો આપણે 2ની 4 ઘાત લઈશું. અહીંયા 3ની 3 ઘાત આપેલી છે, અહીંયા 1 ઘાત આપેલી છે, તો આપણે વધુમાં વધુ ઘાત લેવાની એટલે કે આપણે 3ની 3 ઘાત લઈશું. ગુણ્યા 7ની 1 ઘાત આપેલી છે વધુમાં વધુ, તો આપણે 7 લઈશું. હવે તમે આનો ગુણાકાર કરશો તો આપણને જવાબ મળશે 3024. તો આ મળ્યો આપણને લસા. હવે આપણે ગુસા મેળવીએ તો ગુસા 336 54 બરાબર 336 54 બરાબર. હવે ગુસા એટલે કે બંનેમાં જે સામાન્ય અવયવ છે આપણે કાઢીએ. અહીંયા 2 એક વખત છે, અહીંયા 3 વખત છે, પણ એક જ વખત લઈશું આપણે. અહીંયા 3 3 વખત છે, પણ અહીંયા એક જ વખત છે, તો આપણે એક જ વખત લઈશું. એટલે કે સામાન્ય અવયવ આપણને મળે છે 2 ગુણ્યા 3 બરાબર 6. તો આપણને ગુસા કેટલો મળ્યો? તો ગુસા અહીંયા આપણને કેટલો મળે છે? 6. હવે જુઓ આપણે સૂત્રની અંદર નાખીએ તો લસા લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો બંને પૂર્ણાંકોનો આપણે ગુણાકાર કરીએ. દાખલા તરીકે અહીંયા લસા કેટલો મળ્યો આપણને? 3024 ગુણ્યા ગુસા, તો ગુસા આપણને મળ્યો 6. બંને પૂર્ણાંકોનો આપણે ગુણાકાર કરીએ તો અહીંયા તમારો જવાબ મળશે 18,000. તો એ લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો 3024 ગુણ્યા 6 કરીશું તો આપણને મળશે 18,144. હવે જો તમારે આ તમારો જે એક્ઝામ્પલ ગણ્યો છે એ ખરો છે ખોટો છે, તો એના માટે આપણે શું કરવું પડશે? ચકાસણી કરવી પડશે. તો 336 અને આપણે 54નો ગુણાકાર કરીએ, 4 4 18,144. તો આ જે બે રકમો આપેલી હતી એનો આપણે જો ગુણાકાર કરીએ તો આપણને જવાબ એ જ મળશે. એટલે કે એના આધારે આપણે કહી શકીએ કે આપણે જે દાખલો ગણ્યો છે કેવો છે? ખરો. હવે જે ખાસ જે રીત તરીકે વપરાય છે દસમાના પહેલા ચેપ્ટરની અંદર એ યુક્લિડની ભાગ પ્રવિધિ. તો યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરીને ગુસા શોધો. તો યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરીને આપણે કેવી રીતે ગુસા મેળવીએ, તો ચાલો આપણે હવે તે સમજીએ. તો જે બે રકમ આપેલી હોય 4052 અને 12,576, તો જે મોટામાં મોટી રકમ હોય તો અહીંયા મોટામાં મોટી રકમ છે 12,576 is greater than 4052. તો 12,576ને આપણે 4 વડે 4052 વડે ભાગવાના છે. તો 12,576 બરાબર 4052. 4052ને આપણે કેટલા વડે ગુણીશું? ત્રણે, અને એમાં શેષ ઉમેરશું 420, તો આપણે મળશે 12,576. હવે આપણે 4052ને જે ભાગ્યા હતા 4052ને આગળ લાવવાના રહેશે. પછી છેલ્લે જે આપણને 420 મળે એ 420 સાથે આપણે એનો ગુણાકાર કરીએ તો 420 ગુણ્યા 9 અને શેષ મળશે 272. હવે 420ને ફરીથી આગળ લાવીએ, 272 વડે ભાગીએ તો 272 ગુણ્યા 1 અને આપણને શેષ મળશે 148. હવે 148ને ફરીથી આપણે આગળ લાવીએ અને 124 વડે, 124 272 148 તો 124. ચાલો, અહીંયા 272ને આપણે આગળ લાવીએ તો 148 ગુણ્યા 1 વત્તા 124 બરાબર 272 થશે. હવે 148ને આગળ લાવીએ તો 124 ગુણ્યા 1 વત્તા 24. હવે આપણે 124ને આગળ લાવીએ તો 124 બરાબર 24ને ગુણવાના રહે છે, પાછળની જે રકમ છે તો 24 ગુણ્યા 5 વત્તા 4. હવે 24ને આપણે આગળ લાવીએ અને 4 ગુણીએ તો 4 6 24, શેષ વચ્ચે 0. તો આપણને ગુસા કેટલો મળે? તો 4. ગુસા અ બરાબર 4. તો યુક્લિડની રીતની જ્યારે પણ આપણે દાખલો ગણતા હોઈએ ત્યારે મોટામાં મોટી જે સંખ્યા હોય એને આગળ મૂકવાની અને જે નાની સંખ્યા છે એના વડે ભાગવાનું. ભાગાકાર કરતાં જે તમને શેષ મળે એ શેષ ઉમેરવાની અને એ રીતે કરતાં પહેલી સ્ટેપ આવે છે. પછી બીજા સ્ટેપમાં જે 4052 વડે આપણે જે ભાગ્યા તો 4052ને આપણે આગળ લાવ્યા અને શેષને બીજા નંબરે લાવી દેવાના. તો 420 ગુણ્યા 9 વત્તા 272 કરશો એટલે 4052 આવશે. તો આ રીતે કરતાં આપણને ગુસા કેટલો મળે? 4. હવે તમને જે ગુસા મળે છે એ યોગ્ય છે કે નથી તો એની ચકાસણી કરવા માટે તમે અવિભાજ્ય અવયવ પાડવાના. આ બંને સંખ્યાઓના અવિભાજ્ય અવયવ પાડી અને એના સામાન્ય અવયવ કાઢો અને સામાન્ય અવયવનો ગુણાકાર કરશો તો તમારો જવાબની તમે ચકાસણી કરી. જો ગુસા 306 657 બરાબર 9 આપેલ હોય તો લસા 306 657 શોધો. તો સૂત્ર આપણું છે લસા એ બી બરાબર એ ગુણ્યા બી ભાગ્યા ગુસા એ બી. તો લસા 306 657 બરાબર બંને રકમોનો ગુણાકાર કરવાનો છે, માટે 306 ગુણ્યા 657 ભાગ્યા ગુસા એ બી. તો 306 ગુણ્યા 657, અહીંયા ગુસા આપણને આપેલો છે એ બીનો 9, માટે આપણે છેદમાં 9 લખીશું. હવે 9 9 તરી 27 એટલે 3 વધ્યા, 9 ચોક 36, એટલે 34 ગુણ્યા 657. 34 ગુણ્યા 657 તમે કરશો એટલે તમને જવાબ મળશે 22,338. તો આ રીતે આપણે ગુસા આપેલો હોય તો આ રીતે આપણે લસા શોધી શકાય.
હવે પછી આપણે લસા 26 91 બરાબર 182 આપેલો હોય તો ગુસા 26 91 શોધો, 26 અને 91નો ગુસા શોધો. તો સૂત્ર છે ગુસા એ બી બરાબર એ ગુણ્યા બી ભાગ્યા લસા એ બી. તો ચલો આપણે સૂત્રમાં રકમો પ્રથમ મૂકી દઈએ. તો ગુસા એ બી એટલે કે એની જગ્યાએ 26 અને બીની જગ્યાએ 91 આવશે. એ ગુણ્યા બી એટલે કે બંને રકમોનો ગુણાકાર, તો 26 ગુણ્યા 91 ભાગ્યા લસા એ બી. તો અહીંયા લસા કેટલો આપેલો છે? 26 અને 91નો 182. હવે આપણે ઉડાડવાનો પ્રયત્ન કરીએ તો 91 દુ 91 દુ 182 થશે, 2 એકા 2 અને 2 9 18. હવે 2 ને 26ને ઉડાડીએ તો અહીંયા આવશે 13, માટે આપણને ગુસા મળશે 13. તો આ રીતે સૂત્રની મદદથી આપણે લસા આપેલો હોય તો ગુસા મેળવી શકીએ. હવે 9 નંબર, તો આ ચેપ્ટરની હવે 9મા નંબરની રીત છે કે જ્યારે ત્રણ રકમો આપેલી હોય ત્યારે અવિભાજ્ય અવયવની રીતે કેવી રીતે ગુસા અને લસા શોધી શકાય તે આપણે હવે તેને વિશેનો ખ્યાલ મેળવીશું. તો પ્રથમ આપણે અવયવ વૃક્ષની રીતે આપણે અવિભાજ્ય અવયવીકરણ કરીએ તો 2 છક 12, 2 તરી 6, 15, તો 3 પંચું 15 અને 21, તો 3 સીધું 21. તો કોઈ પણ દાખલો હોય મિત્રો, હંમેશા રીત બદલાવાની નથી, હંમેશા રીત યાદ રાખો. જો તમને રીત આવડતી હશે તો તમે એના આધારિત આ સંખ્યાઓની જગ્યાએ બીજી કોઈ પણ સંખ્યાઓ આપેલી હોય તો સરળતાથી તમે એ દાખલો ગણી શકશો. તો આપણે ફક્ત એ રીત જ યાદ રાખવાની છે. તો 12ના અવિભાજ્ય અવયવ કયા મળ્યા? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3. તેવી રીતે 15ના અવયવ મળ્યા આપણને 3 ગુણ્યા 5, 21ના અવયવ મળ્યા 3 ગુણ્યા 7. હવે આપણે લસા પ્રથમ મેળવવાનો છે, તો લસા માટે શું કરવું પડે છે? તો 12, 15 અને 21. અહીંયા વધુમાં વધુ ઘાત લેવાની છે, એટલે 2ની 2 ઘાત ગુણ્યા બધે 3ની એક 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 ઘાત છે એટલે 3 લેવાના, 5ની એક જ ઘાત છે, 7ની પણ એક જ ઘાત છે. આ બધાનો આપણે ગુણાકાર કરીશું એટલે આપણને લસા મળશે 420. હવે આપણે ગુસા મેળવીએ તો ગુસા 12, 15, 21 બરાબર. હવે ગુસા જ્યારે મેળવતા હોઈએ ત્યારે ત્રણેયમાં જે સામાન્ય અવયવ હોય એ આપણે શોધવાનો રહેશે, એટલે કે અહીંયા સામાન્ય અવયવ છે 3, તો ગુસા આપણને કેટલો મળશે? 3. તો ચાલો મિત્રો, હવે આપણે પ્રથમ ચેપ્ટરના બધી જ રીતોનો સંપૂર્ણ અભ્યાસ કરેલ છે. હવે પછીના વિડીયોમાં બોર્ડની એક્ઝામ આવે તેના પહેલાં હું તમને ચેપ્ટર નંબર 1ની મોસ્ટ આઈએમપી દાખલાઓ તેમજ ખાલી જગ્યાઓ સમજાવીશ.
તો ચલો, મળીશું આવતા વિડીયોમાં. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા તેમજ લાઈક, શેર કરવા માટે વિનંતી. Thank you so much.